જય મા Khodiyar. Hey guys, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? પડી ગઈ છે સવાર અને નીકળી ગયો છું દૂધ લેવા. કાલે ત્યાં ગા બેઠી હતી અને રાતે ભરાઈ દીધી, એટલે હવે ત્યાં શાંતિથી પહોંચી ગઈ છે અત્યારે ઠેકાણે. અને સારવાર અત્યારે હવે ડૉક્ટર આવ્યો એટલે ચાલુ થઈ ગઈ છે. અને એ બાજુ જાય આપણે એટલે આટો મારશું, જોઈએ શું પોઝિશન છે પછી. ક્યાં વહી ગઈ? અલે આજ કેમ ન આવી? હમણાં સવારમાં તો બેઠી હતી, એના ગલુડિયા પાસે પાછી વહી ગઈ હતી. અલ્યો રોટલી ખાવ. હાલ હાલ, બિસ્કિટ દેખી ગઈ હાથમાં. રોટલી ખા પેલા. હાલ હાલ, હવે ખા બિસ્કિટ. હાલ આવતી રહેલ. ભાઈ ભાઈ ભાઈ, પહોંચી ગયો છું કામે. અને કાલે રાતે આ બૂટ ભરી ગયો હતો આખો અહીંયા, તો હવે એનાથી મોટો નાખ્યો છે અને હવે વાયરિંગ કરી નાખું બધું. આમ તાર નામ શું છે? સેજાન. આ કેવા કલરની છે તારી? લીલા કલર, લીલા કલરની,
क्या बात कर रहे हैं?
ભૂરા કલરની છે. ક્યાંથી ઉપાડી એવો ભગત આ પીસને?
એ અમારા ઘર પર રખડતો હતો, એ કે પતંગ લઈ હાલ. મેં કીધું લઈ દે, પૈસા લઈને આવ્યો.
એવું છે એમ ને? સરસ, લ્યો ઉડાડો પતંગ ઉડાડો. હાલો ઉત્તરાયણ આવે છે. ગાઈસ, વાગી ગયો છે એક અને ઘરે જમવા ગયો તો પણ પપ્પાનો કોલ આવ્યો કે માલ આવે છે, તો દુકાન પાછો ખોલો આવ્યો. હવે ઉતારી અને ભાગીએ પાછા ફટાફટ ઘરે. આવી ગયો રિક્ષો ભરાઈને. ભલે બધા હાલવા માંડ્યા. આ તો ભણે છે સારું લે. મસ્ત નાના નાના છે પટોડિયા, મીંડા હાલવા દોડવા. આ તો ભાગતી ભાગતી એવી કેમ જાણે આને કઈ કરવાનું હોય ગલુડિયાને. જોતો જોતો હમણાં બારે રૂમમાં બેઠા બેઠા બ્લોગ એડિટ કરતો હતો, બહારથી અવાજ આવ્યો. આ ગલુડિયો બોલો અહીંયા પહોંચી ગયો ઘર પાછળ. છેક ત્યાં ખૂણે હતું તો એની માં એને લઈ આવી આપણું ઘર બતાવવા. પટોડિયું કેવું છે? હાલ હાલ હાલે. ગાઈસ, વાગી ગયા છે સાડા ચાર અને કબૂતરને ખોયલા છે, ખવડાવી દઉં પછી ફટાફટ ભાગીએ ગામમાં.
હે હું મૂક્યું? ના રે ના, બંધ નહીં થાય. હું મૂક્યું કે થોડી હાલ હાલો હાલો. અરે મગાઈ આવતો રે, આવતો રે, હાલ ફટાફટ. કઈ સમોસા પાર્ટી ચાલુ. હાલો મિલનભાઈ, હે
હુઈ
ગરમ હે ગરમ હે.
ગરમ હે.
ભાગ્યની હિસાબે મારે એકવાર હમણાં કાલનો વ્લોગ ડિલીટ કરી અને થોડોક એડિટિંગમાં સેજ મિસ્ટેક થઈ ગઈ હતી, એટલે ડિલીટ કરીને પાછો મેં મૂક્યો છે. આજ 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 દિવસથી કોઈ હાટું ડિલીટ વ્લોગ કર્યો નથી, ખાલી એક ભાગ્ય હાટું કર્યો છે.
કલાકો ચડે જ છે.
એટલે જો ભાગ્યને થોડુંક એની પનિશમેન્ટ દીધી છે કે તું હવે કલાકો ચડાય, બરાબર?
જા કલાકો ચડે.
એટલે કાર્ય અત્યારે ચાલુ છે. સમોસા ખાઈ લીધા છે, હવે જલારામ મંદિરે જઈ છીએ, દર્શન કરી આવીએ, આટો મારી આવીએ.
તો ધરમભાઈ ભેળા થઈ ગયા છે.
અગાઉ મોરામાં જ ઉભો છે, આમ જોયું ને તો મેં કીધું
જ્યાં અહીંયાથી અમે આવ્યો તો અહીંયા જ ડાયરેક્ટ ઊભો હતો.
મેં કીધું આ કોણ છે? મેં કીધું અડી ખમ ઉભો. મેં કીધું મોરામાં મોરે મોરો દેવા જોયું તો આપણો જ જણ હતો. જય જલારામ બાપા. દર્શન કરી લ્યો બધા જલારામ બાપાના. પ્રસાદ લઈ લીધો છે અમે તઈ નહીં.
આયો વાહ, જો લઈ આવ્યો છે.
આવ મિલન આવ. ભાગ્ય ગયો છે હવે, હોય તો સાચું. ધમો ધમો દે છે ને. સાલા મુંહ સંતાડ રહા હૈ. ગાઈસ, પ્રસાદી લઈ લીધી છે અને હવે ચાલીને જઈએ છીએ ઘરે. ગાડી મૂકી દીધી છે અહીંયા ભાગ્યની. હવે ગામ સુધી પહોંચી જાય પછી પાછો ભાગ્ય આવી ઓલાની બાઇકમાં અને ગાડી લઈ જાય, એટલે વોકિંગ થઈ જાય.
ઈ બે જમી લીધું છે એટલે હું ભૂખો હું.
ભૂખા પેટે વોકિંગ કરાવવાનું.
એ ઉભો રહી ગયો ને કે હું તને તાર નાખી.
બોલો, ભાગી ગયો મિલન તો. હા, જા લઈ જા ગાડી.
જો આ આ આવું કર્યું જો હવે તમે.
બોલો ચાલ ચાલ. ઉતરી ગયો. કૂતરી એના બધા ગલુડિયા માંથી ઉપાડી અને અમારા ઘર પાસે લઈ ગઈ. હવે અહીંયા ઘર બનાવવું પડશે. રાતો રાત ઓયડી બનાવી નાખી છે. હવે મૂકી દો હમણાં અંદર ગલુડિયાને. થોડાક મોટા થાય ને ખાતા શીખી જાય. હા, એ બધા.
પછી તો અહીંયા રે નહીં, ભાગી જાય આમ આમ રાખ.
હમ
એ
આ જ પી જાય, ઓલા હજી ના આવડે.
પીવે જોઈ ને, ઈ ગલુડિયો પીવે જો, આ પીવે.
હમ પીવે. હા,
કૂતરીને આઘું કરાય તો હું છે, ઓલા તઈને બધા પીવા માંડે.
હમ
આ બધાને એક એક થેલી એક પાઈ દીધી હોય ને પાંચે ને પાંચે વચ્ચે પી જાય ને તો ધરાઈ જાય.
હાલ આજે હું પૂરી તળું છું, હવે જોઈએ કેવી તળાય. તરત ફેરવી નાખવાની, બળી નહીં જાય ને મારથી ક્યાંક.
લઈ લે, બરી જાય.
હે
બરી ગઈ, લઈ લે.
બળી ગઈ?
તો
જોજો અડી ના જતા તમે ક્યાં. હલ્યો
લે.
આજે ફરી એકવાર સફાઈ અભિયાન કર્યું ચાલુ. સપનું લઈને ભાગ્યો, ચોર ચોર,
આ ક્યાંથી લઈ આવ્યો?
કચરો લઈ આવ્યો, કચરો.
ત્યાંના ઘરે જ.
ગાડી વાલા આયા ઘર સે કચરા નિકાલ. કચરા વીણવાનો અભિયાન ચાલુ છે. એ શું હાલે બાપુ? આમ
આરતી કરે બાબુ,
બોલાવાના છે દાનવને,
તો પ્રાપ્ત થાય પછી ભેરું થાય.
એવું હોય.
હા,
મંત્ર તો નાખો એકાદો.
અબે સાલે.
બાપુ મને નહીં, આને દ્યો.
આરતી લઈ લ્યો બેટા,
હાલો જય હો.
આરતી આરતી લે બા એમ.
એ બાપુ, એ બીજું બધું તો ઠીક, વાહેથી એરવું નો આવે જોજો.
હવ એરું ને
વાહેથી એરવું આવ્યો ને તો વાહે ભટકું ભલે.
બાપુ જાય એક ફૂટે
બાપુ એ મોબાઈલ મૂક્યો છે.
બાપુ ગાડી વાડી ના.
આમાં
બાપુ ધૂન ચાલુ કરી હું આ.
અહીંયા ભેગી ધૂન જોઈ ને
જય હો. હા બાપુ, બાપુ ને પૈણમાં આવે છો? હા.
સામે આવી જાવ, તારી આરતી ઉતારી અમારે.
એ ગયો બાપુ, ગયો. બાપુ મારો ચલમ,
સલમ મારવી ભાગ્યને મરાવાની એને
બાપુ મારો ચલમ ની ફૂક એક
પાવાગઢ ગિરનાર થી આયો પીધો ગાજો પીધો.
ભઠ્ઠો કરી દીધો છે પૂરો. ઠલવી નાખો અહીંયા ભગત. હાલો હવે ભાગીએ ઘરે, તાપણું થઈ ગયું અને રીલ્સ પણ ઉતારી લીધી આજે એક.
To the right, I will pass the wind between my fingers.